નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત ZATPAT NEWS. સુરત નવી સિવિલ હોસ્પિટલમાંથી ફરી એકવાર અધૂરા માસે જન્મેલ મૃત ભ્રૂણ મળી આવતા ચકચાર મચી જવા પામી છે. સુરત સિવિલ હોસ્પિટલના સ્ટેમ સેલ બિલ્ડિંગમાં પાંચમા માળે આવેલા E1 વોર્ડના બાથરૂમમાંથી મોડી સાંજે એક ભ્રૂણ મળી આવતા ચર્ચાનો વિષય બન્યો હતો. સફાઈ કર્મચારી બાથરૂમ સાફ કરવા જતા હતા, ભ્રૂણને જોઈ હેપટાઈ ગઈ હતી. દોડીને વોર્ડની પરિચારિકાને જાણ કરતા આખો મામલો સામે આવ્યો હતો. આખરે ભ્રૂણને પોસ્ટમોર્ટમમાં મૂકી ખટોદરા પોલીસને જાણ કરવામાં આવતા પોલીસે આગળની તપાસ હાથ ધરી હતી. ગતરોજ સાંજના સમયે સફાઈ કર્મચારી સ્ટેમ સેલ બિલ્ડિંગના પાંચમા માળે આવેલ E1 વોર્ડના બાથરૂમમાં સફાઈ કરી રહી હતી. તે દરમિયાન અચાનક ભ્રૂણ દેખાતા તે ચોંકી ઉઠી હતી. સફાઈ કર્મચારીએ તાત્કાલિક આ બાબતને વોર્ડની પરિચારિકાનું ધ્યાન દોરી ઘટના બાબતે મેડિકલ ઓફિસરને કહ્યું હતું. ત્યારબાદ મેડિકલ ઓફિસરે આખી ઘટના સિવિલ ચોકીને કરી હતી. જો કે સિવિલ ચોકીના પોલીસ કર્મચારીઓએ હાથ ઊંચા કરી મેડિકલ ઓફિસરને પોલીસ કંટ્રોલમાં જાણ કરવા સૂચન કર્યું હતું. આ દરમિયાન મેડિકલ ઓફિસરે પોલીસ કંટ્રોલમાં જાણ કર્યા બાદ ખટોદરા પોલીસ સ્ટેશનના અધિકારીઓ દોડતા થઈ ગયા હતા. તાત્કાલિક સ્થળ પર દોડી આવી તપાસ શરૂ કરી હતી. જો કે ભ્રૂણ કોનું છે એ બાબતે શોધી શક્યા ન હતા, એટલે મેડિકલ ઓફિસર સહિતના કર્મચારીઓના નિવેદન લઈ તપાસનો દોર પોલીસે આગળ વધાર્યો હતો. હાલ ખટોદરા પોલીસે ભ્રૂણનું ફોરેન્સિક પોસ્ટમોર્ટમ અને ડીએનએ સેમ્પલ લઈ લેબોરેટરીમાં મોકલી આગળની કાર્યવાહી હાથ ધરી છે. મહત્વની વાત એ છે કે બાથરૂમમાં ભ્રૂણ ક્યાંથી આવ્યું, કોણ મૂકી ગયું, ફેટલ મિસકેરેજ છે કે પછી ગેરકાયદેસર ગર્ભપાત છે જેવા અનેક પ્રશ્નો ઉઠી રહ્યા છે. પરંતુ સ્ટેમ સેલ બિલ્ડિંગમાંથી મળી આવેલ મૃત ભ્રૂણ બાબતે સમગ્ર હકીકત પોલીસની યોગ્ય તપાસ બાદ સામે આવશે.
સુરત નવી સિવિલ હોસ્પિટલમાંથી ફરી એક વખત મૃત ભ્રૂણ મળી આવતા ચકચાર મચી જવા પામી છે. ગત રોજ સિવિલ હોસ્પિટલના જે સ્ટેમ સેલ બિલ્ડિંગ છે તેના પાંચમા માળે આવેલ E1 વોર્ડના બાથરૂમમાંથી મૃત હાલતમાં એક નવજાત, અધૂરા માસે જન્મેલ નવજાત ભ્રૂણ મળી આવ્યું હતું, જેને લઈ સમગ્ર સિવિલ હોસ્પિટલનું તંત્ર દોડતું થઈ ગયું હતું. તો જે રીતે નવજાત ભ્રૂણ જે મળી આવ્યું હતું, જેને લઈ તપાસ હાથ ધરવામાં આવી હતી. જે રીતે સિવિલ તંત્ર દ્વારા આ મામલે પોલીસને પણ જાણ કરવામાં આવી હતી, તો પોલીસે નવજાત ભ્રૂણને ફોરેન્સિક તપાસ માટે લેબોરેટરીમાં મોકલવામાં આવેલું છે. તો ઘટના સ્થળ ઉપરથી પુરાવાઓ એકત્ર કરીને પોલીસ હાલ તપાસ કરી રહી છે. મહત્વની વાત એ છે કે આ ભ્રૂણ ત્યાં કેવી રીતે આવ્યું, કોઈક ગેરકાયદેસર ગર્ભપાતની ઘટના છે કે પછી ફેટલ મિસકેરેજની ઘટના છે, એ સમગ્ર મામલે હાલ સિવિલ હોસ્પિટલનું તંત્ર તેમજ પોલીસ તંત્ર તપાસ કરી રહ્યું છે.
ગઈકાલે સાંજે સ્ટેમસેલ બિલ્ડિંગમાં એક ટોયલેટમાંથી અધૂરા માંસનું એક ભ્રૂણ મળી આવેલ છે, જે અમારા સ્ટાફના ધ્યાને આવતા અમે ખટોદરા પોલીસ સ્ટેશનમાં એની જાણ કરી છે, ફરિયાદ આપી છે અને પોલીસ તપાસ ચાલુ છે અને હાલમાં સીસીટીવી ફૂટેજ વગેરેની તપાસ ચાલી રહી છે.
જે નવજાત ભ્રૂણ વારંવાર મળી આવવાની આ બીજી પણ ઘટના છે, તો એ બાબતે?
વારંવાર તો એવું નથી મળ્યું, હમણાં લાંબા સમયથી મને તો એવું ધ્યાન નથી, અત્યારે મળ્યું છે. પણ આ જાહેર જગ્યા છે, અહીંયા ઘણા બધા દર્દીઓ આવતા હોય, ઓપીડી બેઝ પર પણ આવતા હોય અને બાથરૂમમાં જાય અને ક્યારેક સ્પોન્ટેનિયસ પણ થઈ શકે, એટલે એમાં કંઈ શું હશે શું નહીં એ તો પોલીસ તપાસનો વિષય છે, પણ સ્પોન્ટેનિયસ એબોર્શન પણ થવાની ઘટના બનતી હોય છે.
કેમેરા પર્સન સાથે રશ્મિ રાણા, ZATPAT News.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
સુરતમાં સામાન્ય બોલાચાલીમાં મહિલાઓ પર હથિયારથી હુમલો કરવામાં આવ્યો. શહેરમાં સરદાર માર્કેટમાં રવિવારે મારામારીની ઘટના બની હતી, જેમાં બે શખ્સ દ્વારા મહિલાઓને માર મારવામાં આવ્યો. મહિલાઓ અને આ બે શખ્સ વચ્ચે માર્કેટમાં સામાન્ય બાબતે બોલાચાલી થઈ હતી અને મામલો એટલો બધો વધી ગયો કે વાત હાથાપાઈ સુધી પહોંચી હતી. ઘટનામાં મહિલાઓને ઈજા પહોંચતા પોલીસે હુમલો કરનાર બે શખ્સની ધરપકડ કરી છે. રવિવારે શહેરના સરદાર માર્કેટમાં મારામારીની ઘટનાનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આ વિડીયોમાં દેખાય છે કે એક શખ્સ જે સિક્યોરિટી ગાર્ડ તરીકેની કામગીરી કરે છે અને તેઓ મહિલાઓ સાથે માથાકૂટ કરી રહ્યા છે. સિક્યોરિટી ગાર્ડ અને મહિલાઓ વચ્ચે સામાન્ય બોલાચાલી થઈ હતી. સામાન્ય બબાલમાં સિક્યોરિટી ગાર્ડ દ્વારા મહિલાઓને બેરહેમીથી માર મારવામાં આવ્યો હતો, જેના બાદ મહિલાઓના પરિવારના લોકોએ પણ સિક્યોરિટી ગાર્ડને માર્યા હતા. સમગ્ર ઘટના સામે આવ્યા બાદ સિક્યોરિટી ગાર્ડ દોષિત હોવાનું સામે આવતા પોલીસે આરોપી અનિલ ઉમાશંકર તિવારી અને આદિત્યકુમાર રાજેશકુમાર સિંઘની ધરપકડ કરી. વાયરલ વિડીયોના આધારે પુણા પોલીસે ફરિયાદ નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
સુરત શહેરમાં આજે ઠેર ઠેર મહાવીર જયંતિની ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે સુરતમાં સિવિલ હોસ્પિટલમાં આવેલ લાયન્સ કેન્સર ખાતે મહાવીર જયંતિ નિમિત્તે Lions Club of Surat, Lions Club of Silvassa અને લાયન્સ ક્લબ ઓફ નાકોડા દ્વારા કેન્સરગ્રસ્ત જરૂરિયાતમંદ લોકોને વ્હીલચેર, હેરવિક, વોકર્સ, સિલાઈ મશીન તથા બાળકોને ન્યુટ્રિશન કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. 50થી વધુ કેન્સરગ્રસ્ત જરૂરિયાતમંદ લોકોને તેમને જરૂરી ચીજ વસ્તુઓનું વિતરણ કરવામાં આવ્યું. આ પ્રસંગે લાયન્સ ક્લબના હોદ્દેદારો, લાયન્સ ક્લબ નાકોડાના હોદ્દેદારો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
હું Lion PT Rathod, district chairperson, childhood cancer. આજે મહાવીર જયંતિના ઉપલક્ષમાં Lions Club of Surat, Lions Club of Silvassa અને લાયન્સ ક્લબ ઓફ નાકોડાના સહયોગથી અમે મહાવીર જયંતિ નિમિત્તે છ વ્હીલચેર, ચાર વ્હીલચેર આપેલા છે, છ સ્ટેન્ડ આપેલા છે અને બે સ્વિમિંગ મશીન અને સાથે ન્યુટ્રિશન કીટ ચાઇલ્ડહુડ કેન્સરના બાળકોને મહાવીર જયંતિના ઉપલક્ષમાં આપેલ છે.
જી, કેટલા લોકોને આજે સામગ્રી વિતરણ કરવામાં
હું તમને જણાવતા મને ખૂબ જ આનંદ થશે કે લાયન્સ ક્લબ ઓફ સિલવાસા અને તેમાં પણ લાયન મીનાજી તનવરના સહયોગથી અમે છ લાયન્સ કેન્સર લેડી જે છે તેને હેરવિગ આજરોજ ડોનેટ કરેલી છે. તેમજ બે સ્વિમિંગ મશીન પણ તેમના ઉપલક્ષમાં અમે ડોનેટ કરેલા છે.
મારું નામ રતન ગુલેચા છે અને હું લાયન્સ ક્લબ ઓફ સુરત નાકોડાનો એક સક્રિય સદસ્ય છું ને આજે અમે સુરત યા સિવિલ હોસ્પિટલમાં કેન્સર ડિટેક્શન સેન્ટરમાં અમારા લાયન્સ ક્લબ ઓફ સુરત નાકોડા વતી બધા જેટલા અમારા ભાઈઓને બહેનોને જે મદદની જરૂર હતી, એની અંદર વ્હીલચેર, વોકર, વિગ અથવા અનેક અમારી વસ્તુઓ, સિલાઈ મશીન ઇત્યાદિ, અમે બધું આ બધી વસ્તુઓનું અહીંયા વિતરણ કર્યો છે. લાયન્સ ક્લબ ઓફ સુરત નાકોડા દરેક ક્ષેત્રે, ચાહે જીવ દયા હો અથવા ફૂડ ફોર હંગર હો, એની એવી અનેક પ્રવૃત્તિઓ હંમેશા કરતી આવી છે. અને આજ અમારે ભગવાન મહાવીરના આજ જન્મ મહોત્સવ નિમિત્તે અમે આ હોસ્પિટલમાં આ બધું સેવાકીય કાર્ય કર્યો અને અમારી પૂરી ટીમ લાયન્સ ક્લબ ઓફ સુરત નાકોડાની, આની સાથે અમારા જે બધા સિવિલ હોસ્પિટલના પદાધિકારીઓ અને અમારા ડિસ્ટ્રિક્ટના પદાધિકારીઓ અહીંયા હાજર હતા. એમની બધી હાજરીમાં આજે આ સેવા પ્રવૃત્તિ કરવામાં આવી.
કેટલા લોકોને વિતરણ કરવામાં આવ્યું?
અત્યારે લગભગ આજે આ પ્રોગ્રામમાં અમે લગભગ 50થી 60 લોકોને અમે આ બધી વસ્તુઓનું વિતરણ કર્યું છે.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। 5 से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
સુરતના કાપોદ્રા વિસ્તારમાં આવેલા અનભ જેમ્સમાં પાણી પીધા બાદ 118 જેટલા રત્ન કલાકારોની તબિયત લથડી હતી. પીવાના પાણીના કુલરમાં તપાસ કરતા તેમાંથી સેલ્ફોસ નામની પડીકી મળી આવતા ચકચાર મચી જવા પામી હતી, જેથી તમામ રત્ન કલાકારોને તાત્કાલિક સારવાર અર્થે ખાનગી હોસ્પિટલ ખસેડાયા હતા. આ સમગ્ર મામલાની જાણ થતા પોલીસના ઉચ્ચ અધિકારીઓ સહિત પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યા હતા અને તપાસ હાથ ધરી હતી. આ મામલે કાપોદ્રા પોલીસ મથકમાં હત્યાની કોશિશનો ગુનો નોંધવામાં આવ્યો છે.
સુરતના કાપોદ્રા વિસ્તારમાં મિલેનિયમ કોમ્પ્લેક્સમાં અનબ જેમ્સ નામનું કારખાનું ચાલે છે. ગત રોજ પાણી પીધા બાદ 118 જેટલા રત્ન કલાકારોની તબિયત લથડી હતી, જેથી પાણીના કુલરમાં તપાસ કરતા તેમાં સેલ્ફોસની પડીકી મળી આવતા ચકચાર મચી ગઈ હતી. તાત્કાલિક ધોરણે તમામ રત્ન કલાકારોને કિરણ અને ડાયમંડ હોસ્પિટલ સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જેમાં 104 જેટલા રત્ન કલાકારોને કિરણ હોસ્પિટલમાં, જ્યારે 14 જેટલા રત્ન કલાકારોને વરાછાની ડાયમંડ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. હાલ તમામને 24 કલાક માટે ઓબ્ઝર્વેશનમાં રખાયા છે. તમામની તબિયત હાલ સ્ટેબલ હોવાનું સામે આવ્યું છે. આ બનાવની જાણ થતા ડીસીપી સહિતના ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા. હાલ આ સમગ્ર મામલે કાપોદ્રા પોલીસ મથકમાં હત્યાના પ્રયાસ અંગેનો ગુનો નોંધી વધુ ઝીણવટપૂર્વક પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે.
સાહેબ, રત્ન કલાકારો જે અહીંયા એડમિટ છે, પરિસ્થિતિ કેટલી કેવી ગંભીર છે એમની અને કેટલા રત્ન કલાકારો અહીંયા છે?
અમારી હોસ્પિટલમાં અત્યારે 14 રત્ન કલાકારો દાખલ છે, જે અનબ જેમ્સમાંથી આવેલા છે અને અત્યારે 4 જણાને કાલે આઈસીયુમાં દાખલ કરેલા, તેનું થોડું બીપીને એવું ડાઉન હતું, એટલે અત્યારે બધા એકદમ સ્ટેબલ છે અને બધાની કન્ડિશન સારી છે. મોસ્ટ ઓફ આજે ડિસ્ચાર્જ કરવાનો પ્લાન છે.
સાહેબ, શું કયું કારણ દર્શાવાયું હતું અહીંયા આવ્યા ત્યારે?
હવે એમની હિસ્ટ્રી લેતા કારખાનામાંથી મેનેજરનો ફોન આવેલો કે બધા એનું જે કુલર છે, તો કુલરની ટાંકીમાં કોઈ સેલ્ફોસ નામની એલ્યુમિનિયમ ફોસ્ફાઇડ પોઈઝન જેને કહે છે, એમનું પડીકી તોડીને અંદર પાણીમાં નાખી દીધેલી અને કોઈ કારીગરને એમાંથી સ્વાદમાં, પાણીના સ્વાદમાં ફરક લાગતા તેઓને માલુમ પડ્યું કે ભાઈ આમાં કંઈ પ્રોબ્લેમ છે અને ચેક કરતાં કુલરમાં સેલ્ફોસની પડીકી તોડેલી નાખેલી હોવાનું માલુમ પડેલું.
સાહેબ, હવે આને કઈ રીતની હવે કાર્યવાહી થશે અહીંયાથી અને ક્યારે ક્યારે ડિસ્ચાર્જ કરવામાં આવશે?
આમ બધાના કન્ડિશન સ્ટેબલ છે, બધાના પ્રાઇમરી રિપોર્ટ અને પ્રાઇમરી ટ્રીટમેન્ટ આપી દીધેલી છે અને કોઈના એવા કોઈ ખરાબ રિપોર્ટ આવ્યા નથી. એક બે જણાને થોડુંક બીપી, 4 જણા આઈસીયુમાં હતા જેમનું થોડું બીપી ડાઉન હતું, તો એ બી અત્યારે કન્ડિશન એકદમ સ્ટેબલ છે.
સાહેબ, પોઈઝનની અસર કોઈને થઈ હોય એવું રિપોર્ટમાં આવ્યું છે?
ના, પોઈઝનની સાવચેતીના પગલાં રૂપે આપણે બધાને ઓબ્ઝર્વેશનમાં રાખેલા છે. પોઈઝનની અસર આવવા, આ બહુ થોડું ક્રિટિકલ પોઈઝન હોય છે, એટલે પોઈઝનના અસરની રાહ ન જોતા બધાને હોસ્પિટલમાં જે ઓબ્ઝર્વેશનમાં જ રાખવામાં આવેલા છે.
તો આ મામલે ડાયમંડ હોસ્પિટલના એડમિનિસ્ટ્રેટર ડોક્ટર હરેશ પાટગલે જણાવ્યું હતું કે અમારી હોસ્પિટલમાં અત્યારે 14 જેટલા રત્ન કલાકારો દાખલ છે, જે અનબ જેમ્સમાંથી આવેલા છે. ગઈકાલે 4 લોકોને આઈસીયુમાં દાખલ કરેલા હતા, જેમનું બીપી એવું ડાઉન હતું અને હાલ અત્યારે બધા સ્ટેબલ છે અને કન્ડિશન સારી છે. આજે લગભગ ડિસ્ચાર્જ કરવામાં આવશે. વધુમાં તેમણે જણાવ્યું કે એમને હિસ્ટ્રી લેતા કારખાનામાંથી મેનેજરનો ફોન આવેલો હતો કે તેમનું કુલર છે તેમાં કોઈએ સેલ્ફોસ નામનું પોઈઝનની પડીકી તોડીને પાણીમાં નાખી દીધી હતી અને કોઈ કારીગરને પાણીના સ્વાદમાં ફરક લાગતા તેમને માલુમ પડ્યું કે આમાં કોઈ પ્રોબ્લેમ છે અને ચેક કરતા કુલરમાં સેલ્ફોસની પડીકી તોડીને નાખી હોવાનું માલુમ પડ્યું હતું. હાલ બધાની કન્ડિશન સારી છે. બધાના રિપોર્ટ અને પ્રાઇમરી સારવાર તેઓને આપી દેવામાં આવી છે અને કોઈના કોઈ રિપોર્ટ ખરાબ આવ્યા નથી. ચાર લોકો જે આઈસીયુમાં હતા તેમનું થોડું બીપી ડાઉન હતું, તેમની પણ હાલ કન્ડિશન સ્ટેબલ છે. પોઈઝનની અસરને લઈને સાવચેતીના ભાગરૂપે તમામને ઓબ્ઝર્વેશનમાં રાખવામાં આવેલા છે. આ થોડું ક્રિટિકલ પોઈઝન હોય છે, જેથી પોઈઝનના અસરની રાહ ન જોતા બધાને હોસ્પિટલમાં જ ઓબ્ઝર્વેશનમાં રાખવામાં આવ્યા છે. તો આ સમગ્ર મામલે પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે.
सर, क्या वारदात हुई है?
आज कापोद्रा पुलिस स्टेशन के विस्तार में मिलेनियम कॉम्प्लेक्स में अनब जेम्स नाम की जो कंपनी है, उसमें सुबह कुछ लोगों ने कंप्लेन किया पुलिस स्टेशन में कि ऐसा ऐसा घटना हुई जिसमें एक पानी के टंकी में किसी असामाजिक तत्व ने सेल्फोस जो पॉइजनस सब्सटेंस होता है उसका पैकेट फाड़ के डाल दिया था। लकीली सेल्फोस का जो पैकेट होता है उसमें दो पैकेट्स होते हैं, बाहर की प्लास्टिक की पड़ीकी होती है और अंदर में उसके एक और पैकेट होता है, तो अंदर का पैकेट फटा नहीं था। और जब इन्होंने वर्कर्स ने कंप्लेन किया तो मालिक ने जो अच्छी सोच दिखा के सबको हॉस्पिटल भेजा है, किरण हॉस्पिटल और डायमंड हॉस्पिटल। और अभी तक किसी की जान माल की हानि नहीं है, और लेकिन ये काफ़ी सीरियस घटना है और इस पर हम तपास कर रहे हैं। फॉरेंसिक्स की टीम भी हमने बुलाई है, अभी सीसीटीवी फुटेज हम देख रहे हैं और जो भी जिसने भी किया हो उसके खिलाफ हम गुना दाखिल करके कड़क कार्रवाई करेंगे।
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
અહિંસા, સહનશીલતા અને શાંતિના સંદેશાદાતા તીર્થકર ભગવાન મહાવીર સ્વામીની જન્મ જયંતિ સુરત શહેરમાં ભવ્ય રીતે ઉજવાઈ. શહેરના શ્રી જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક યુવક મહાસંઘ દ્વારા ખાસ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 1 લાખથી વધુ લાડુનું વિતરણ કરીને મહાવીર સ્વામીના ધર્મ સંદેશને જન જન સુધી પહોંચાડવાનો અનોખો પ્રયાસ કરવામાં આવ્યો. મહાસંઘ દ્વારા શહેરના વિવિધ વિસ્તારો જેવા કે અડાજણ, વિચલ શોપિંગ સેન્ટર, નવસારી બજાર, કતારગામ અથવા ગેટ, વેસુ, ઉમરા સહિતના અનેક વિસ્તારોમાં લાડુ વિતરણના સ્ટોલ ગોઠવવામાં આવ્યા હતા. સવારે આરંભાયેલા વિતરણ કાર્યક્રમમાં મહાસંઘના યુવાનો, સ્વયંસેવકો અને સદસ્યોએ ઉમંગભેર ભાગ લીધો. આ કાર્યક્રમ માત્ર લાડુ વિતરણ પૂરતો સીમિત ન હતો, પરંતુ તેમાં સાથે સાથે મહાવીર સ્વામીના જીવન ચરિત્ર, તેમની અહિંસાના ઉપદેશો અને આધ્યાત્મિક મૂલ્યોને પ્રસાર કરવામાં પણ આવ્યા હતા. મહાવીર જયંતિના પર્વ નિમિત્તે જૈન ધર્મના અગ્રણીઓ દ્વારા એકબીજાને લાડુ ખવડાવી મીઠું મોઢું કરાવવામાં આવ્યું. આ પ્રસંગે સાંસદ મુકેશ દલાલ સહિત જૈન ધર્મના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. તો સાથે સાંસદ મુકેશ દલાલ દ્વારા મહાવીર જયંતિના પર્વ નિમિત્તે જૈન ધર્મના લોકોને શુભકામનાઓ પણ પાઠવવામાં આવી હતી.
જી, આજે કયા કાર્યક્રમમાં આવેલા છો અને શું કહેશો?
જય જિનેન્દ્ર. તમારી ચેનલના સૌ દર્શક મિત્રોને ભગવાન મહાવીર સ્વામીની જન્મ જયંતિ નિમિત્તે સૌને શુભકામના અને શુભેચ્છાઓ. જૈન યુવક મહાસંઘ દ્વારા ઉમરા પોઈન્ટ ખાતે આયોજિત આ લાડુ વિતરણના કાર્યક્રમમાં મને ઉપસ્થિત થતા ખરેખર ગૌરવની લાગણી અનુભવું છું. આજે વિશ્વમાં જેમણે શાંતિ અને અહિંસાનો ઉપદેશ અને માર્ગદર્શન સમગ્ર વિશ્વને આપ્યું છે, તો આ ભગવાન મહાવીરનો આજે જન્મ જયંતિ નિમિત્તે સ્વાભાવિક જ જૈન લોકોમાં અને તમામ હિન્દુ લોકોમાં ખૂબ ઉત્સાહ જોવા મળે છે. ફરી એક વખત આપની ચેનલના સૌ દર્શક મિત્રોને મારા તરફથી જય જિનેન્દ્ર અને ભગવાન મહાવીર સ્વામીની જન્મ જયંતિ નિમિત્તે શુભકામના.
આપનું નામ અને આજે મહાવીર જયંતિ નિમિત્તે શું કાર્યક્રમ રાખવામાં?
નીરવ શાહ, વરિષ્ઠ શાસ્ત્રીય સંગઠન મંત્રી, શ્રી જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક યુવક મહાસંઘ. આ સંસ્થાના માધ્યમથી સુરત શહેરમાં છેલ્લા 15 વર્ષથી શહેરના પ્રજાજનોને ચૈત્ર સુદ તેરસ ભગવાન મહાવીર સ્વામીના જન્મ કલ્યાણક દિને શુદ્ધ ઘીના બનાવેલા 1 લાખથી વધારે લાડુ દ્વારા પ્રજાજનોનું મોં મીઠું કરાવવામાં આવે છે. આજે આપ જોઈ રહ્યા છો કે સરગમ શોપિંગ સેન્ટર ઉમરા ખાતે શહેરના અનેક શ્રેષ્ઠીજનો, આગેવાનો, ટ્રસ્ટીઓ એમના બાળકો અને પરિવારજનો સાથે અહીંયા ઉપસ્થિત રહે છે અને ખૂબ ઉલ્લાસ અને ઉમંગભેર બે હાથ જોડીને ભગવાનનો જન્મદિવસ છે, આ દિન નિમિત્તે આપ મોં મીઠું કરો તે ન્યાય અમે મોં મીઠું કરાવીએ.
इतने सारे मुखवास, यही सोच रहे हो ना आप? रिफ्रेश के पास है मुखवास की बड़ी रेंज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
સુરેન્દ્રનગર અને મોરબી બાદ સુરતમાંથી ગેરકાયદેસર હથિયારના રેકેટનો પર્દાફાશ ગુજરાત એટીએસ અને વિવિધ જિલ્લા પોલીસ દ્વારા કરવામાં આવ્યો છે. ક્રાઇમ બ્રાન્ચે નાગાલેન્ડથી ગુજરાતમાં હથિયાર લાવવાનું કૌભાંડ પકડી પાડ્યું છે. જો કે એટીએસ અને ક્રાઇમ બ્રાન્ચ જેમ જેમ આ કૌભાંડમાં ઊંડા ઉતરી રહ્યા છે, તેમ તેમ એક પછી એક અનેક ખુલાસાઓ સામે આવી રહ્યા છે. ગુજરાત પોલીસ દ્વારા 16 વિદેશી રિવોલ્વર સાથે 4 શખ્સોની ધરપકડ કરવામાં આવી છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમે આરોપીને ઝડપી લઈને પૂછપરછ શરૂ કરી છે. આ લોકોની પૂછપરછમાં હજી પણ અનેક મોટા ચોંકાવનારા ખુલાસાઓ સામે આવી શકે છે. સુરત પોલીસને ખૂબ જ મહત્વપૂર્ણ સફળતા મળી છે. સુરતમાંથી ગેરકાયદેસર હથિયારના રેકેટનો પર્દાફાશ થયો છે. નાગાલેન્ડથી ગુજરાતમાં હથિયાર લાવવાનું કૌભાંડમાં વધારે એક સફળતા પોલીસને મળી છે.
16 વિદેશી રિવોલ્વર સાથે 4 શખ્સોની ધરપકડ કરવામાં આવી છે. ક્રાઇમ બ્રાન્ચે આરોપીઓની ધરપકડ કરીને વધારે તપાસ હાથ ધરી છે. સુરેન્દ્રનગર અને મોરબી બાદ સુરતમાંથી આ ગેરકાયદેસર હથિયારનું રેકેટ ઝડપાયું છે. સુરત ક્રાઇમ બ્રાન્ચે ગેરકાયદેસર હથિયાર લાવવાનું રેકેટ ઝડપી પાડ્યું છે. નાગાલેન્ડથી ગેરકાયદેસર રીતે બોગસ લાયસન્સ બનાવી ગુજરાતમાં હથિયાર લાવવાનું કૌભાંડ સામે આવ્યું છે. સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે 4 લોકોની આ મામલે ધરપકડ કરી છે. પોલીસે વિદેશના 16 રિવોલ્વર હથિયાર જપ્ત કર્યા છે. સુરત શહેરમાં મોટા પ્રમાણમાં હથિયારો લાવવામાં આવ્યા હતા. શું તેને વેચવાનો ઈરાદો હતો કે પછી કોઈ અન્ય ઈરાદો હતો? શું તેના તાર કોઈપણ પ્રકારે આતંકવાદી પ્રવૃત્તિ કે દેશ વિરોધી પ્રવૃત્તિ માટે થવાના હતા? અત્યાર સુધીમાં અગાઉ કેટલા હથિયાર વેચાઈ ચૂક્યા છે સહિતની અનેક મામલે તપાસ હાથ ધરવામાં આવી છે.
ગુજરાત પોલીસ તરફથી અલગ અલગ રાજ્યોમાંથી ફેક લાયસન્સના આધારે જો નોન પ્રોહિબિટેડ બોર વેપન્સ છે એના ખરીદી કરીને યુઝ કરવાના જો એક બાતમીના આધારે જો એટીએસ તરફથી કાર્યવાહી કરવામાં આવી અને આ જ અનુસંધાને જો સુરત સિટી ક્રાઇમ બ્રાન્ચ તરફથી બી એના ઉપર વર્કઆઉટ કરવામાં આવેલા, જેમાં 20 જેટલા વેપન્સ જો જેમાં 0.32 બોરના પિસ્ટલ છે, રિવોલ્વર છે, ડબલ બેરલ ગન્સ છે જો અને આ પ્રકારના વેપન્સના રિકવરી અહીંયા કરવામાં આવી. ટોટલ કુલ 20 વેપન્સ પકડવામાં આવેલા, જેમાં 93 જેટલા જો કાર્ટ્રીજીસ અલગ અલગ જો પિસ્ટલ અને રિવોલ્વર એના અને ડબલ બેરલના કાર્ટ્રીજીસ બી છે. અને ટોટલ અત્યાર સુધી 4 આરોપીઓને પકડવામાં આવેલા છે અને કુલ 16 જેટલા આરોપીઓ અમારા વોન્ટેડ છે, જેને પકડવાની કામગીરી ચાલુ છે. આમાં વિગત એવું છે કે અહીંયા એક ગજાનંદ ગન હાઉસ આવે છે, જ્યાં અતુલ પટેલ એના જો માલિક છે અને આ એના માધ્યમથી કુલ 6 જેટલા ફેક લાયસન્સ જો નાગાલેન્ડમાંથી બનાવવામાં આવેલા અને પછી જો એ કહાનીના મતલબ આ લોકોની પ્રક્રિયા એવી રીતે ચાલુ થાય છે કે નાગાલેન્ડમાંથી ઇસ્યુ થયેલા લાયસન્સ આધારે જો એ ગજાનંદ ગન હાઉસમાંથી લગભગ 51 જેટલા વેપન્સના જો વેચાણ કરવામાં આવેલા છે. આ અનુસંધાને જો એક વ્યક્તિ છે, જેના સેલાભાઈ બોડિયા નામના એક વ્યક્તિ છે, જો અહીંયા કામરેજ પાસે રહેતા હતા અને આ એના માધ્યમથી જ્યારે ગનોના વેચાણ અહીંયા થતા હતા ગજાનંદ ગન હાઉસમાંથી, ત્યારે જો અતુલભાઈ એના કોન્ટેક્ટમાં આવીને એક આસિફ કરીને એક વ્યક્તિ છે જો હરિયાણામાં રહે છે, જો આ બધા આમાં કિંગ પિન અત્યાર સુધી અમારે તપાસમાં નીકળ્યા છે, જો મેન એના મુખ્ય એના કલ્પ્રિટ છે, તો એના કોન્ટેક્ટ કરીને અહીંયા જે લાયસન્સ જો ઈચ્છુક લોકો હતા જો એના કોન્ટેક્ટ કરીને અહીંયાથી એના આધાર, પેન, બીજા જો ફોટો વગેરે લઈને બ્લુ ડાર્ટ કુરિયરથી સીધે નાગાલેન્ડ મોકલવામાં આવતા હતા આસિફના બતાવેલ જગ્યા ઉપર જોઈએ. અને જો આંગળીયા મારફતે જો પૈસા લગભગ 10 લાખ રૂપિયાના આસપાસ પર વેપનના જો અત્યાર સુધી તપાસમાં એવું આવેલા છે, નોઈડા અને દિલ્હીમાં આ આસિફ પાસે પૈસા અહીંયાથી મોકલવામાં આવતા હતા.
નાગાલેન્ડમાંથી પછી વેપન આપના લાયસન્સ બને જોઈએ, લાયસન્સ બન્યા પછી અહીંયા લાયસન્સ આવે અને એના આધારે જો આપણા ગજાનન ગન હાઉસમાંથી ટોટલ બધા આ તમામ લોકોને જો વેપન અહીંયા આપવામાં આવેલા હતા. એટીએસ તરફથી બી રિકવરી કરવામાં આવી. પોલીસ જ્યારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે કરી, કુલ 20 જેટલા જો વેપન અમે રિકવર કરેલ છે. 4 આરોપી પકડા છે, 16 જેટલા આરોપીઓને પકડવાના બાકી છે, એની પ્રક્રિયા ચાલુ છે. આ લોકોના એમઓમાં ખાસ વાત એવું હતી કે 6 જેટલા લોકોના જો અતુલ પટેલે બનાવીને મોકલાયા, આ લોકો કોઈ દિવસ નાગાલેન્ડ જોયા પણ નથી, નાગાલેન્ડ ગયા પણ નથી, પરંતુ એના જો નાગાલેન્ડમાં એક એડ્રેસ, ઘરના એડ્રેસ બતાવવામાં આવેલા છે અને આ એડ્રેસના આધારે ત્યાં પૂરી પ્રક્રિયા કરીને જો એ લાયસન્સ એના મેળવવામાં આવેલા છે. અને ઘણા બધા એવા પણ કેસીસ છે કે જો નાગાલેન્ડમાં જૂના લોકો પાસે લાયસન્સ હતા, ત્યાંના ઓરિજિનલ લાયસન્સ હતા, જેની મોટી ઉંમર થઈ ગઈ, એમાં રિટેનર તરીકે આ અમુક લોકોનું નામ નાખવામાં આવેલા, આપવામાં મતલબ નાખવામાં આવેલા, જેમાં આ લોકો ખોટા એડ્રેસના ક્રિએટ કરીને રિટેનર તરીકે નામ નાખે અને પછી રિટેનરના આધારે નવા લાયસન્સ કઢાય છે. આ નવા લાયસન્સ માટે અમારી જો ટીમો ત્યાં નાગાલેન્ડમાં છે, જો અત્યારે ત્યાંના ડિસ્ટ્રિક્ટ એડમિનિસ્ટ્રેશન સાથે જો સંકલનમાં છે કે ત્યાંથી કેટલા ખરેખર ઇસ્યુ થયેલા છે, અગર ત્યાંથી ઇસ્યુ થયેલા તો, નહીં થયેલા હોય તો આ બધા કેવી રીતે આ લોકો ફોર્જરી કરીને ક્યાંથી બનાવે અને ક્યાંથી જો અત્યારે જો એમએચએની સાઇટ છે જો એના ઉપર યુઆઈએન નંબર હોય છે, યુનિટ આઈડેન્ટિફિકેશન નંબર હોય છે, તમામ લાયસન્સને એને ચડાવવામાં પણ આવેલા છે. તો કેવી રીતે ખોટી રીતે આ સાઇટ ઉપર ચડાવવામાં આવેલી છે, અંદરનો કોઈ વ્યક્તિ ઇન્વોલ્વ છે કે નહીં, એના માટે પૂરી અમારી ટીમ અત્યારે કામ કરી રહી છે. જો લેકિન અત્યારે કુલ 20 જેટલા વેપન, 4 જેટલા આરોપીઓનો ધરપકડ કરવામાં આવી છે. આ એક મોટું સ્કેન્ડલ છે જેમાં આ લોકો જો એ બીજા રાજ્યોના ખોટા લાયસન્સ બનાવીને અહીંયાથી વેપનના વેચાણ કરીને યુઝ કરતા હતા, લઈને ચાલતા હતા. આ દિશામાં અમારે અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી છે. ક્રાઇમ બ્રાન્ચના લગભગ 4 જેટલા પીઆઈના નેતૃત્વમાં ટીમો છે, જે આગળના દિશામાં બીજા આરોપીઓને શોધવાની, પકડવાની કામગીરી અને નાગાલેન્ડ પોલીસ સાથે સંકલન કરીને તમામ માહિતી લેવાની કામગીરી ચાલુ છે. આમાં અત્યાર સુધી જો તપાસમાં જો આરોપીઓ અમે પકડાયેલા છીએ, આમાં એવું હતા કે એક લાયસન્સના 8-10 લાખ રૂપિયા લેતા હતા. ગજાનન જો આપણા ગન હાઉસવાળા છે, અત્યાર સુધી એના કહેવા પ્રમાણે કે કોઈ કેસમાં એક, કોઈ કેસમાં 2 લાખ રૂપિયા એના કમિશન મળતા હતા, બાકી આસિફના આપતા હતા અને આસિફ બાકી બધી જગ્યાએ પૂરા પૂરા પેપર અને લાયસન્સ જો મેનેજ કરતા હતા.
અત્યારે જે ડિસ્ટ્રીબ્યુટ થયા લઈ તેનો કોઈ બીજા કેમિસ્ટ ઉપયોગ કરવો?
ને આ જો ચીજો, જેટલા બી ચીજો છે કે આ વેપન જ્યારથી એના પાસે આવ્યા, કોઈ યુઝ કરેલા છે કે નહીં, તો 4 અમારે પાસે આરોપી છે, એક તો ગન હાઉસ સિવાયના બીજા જો આરોપીઓ છે, જો હોલ્ડર છે, વેપન હોલ્ડર, આ બધા અમારા તપાસનો વિષય છે કે કેવી રીતે લઈ આવ્યા, ગયા હતા કે નહીં ગયા હતા અને કોઈ જગ્યાએ યુઝ થયા છે કે નહીં વેપન, આ બધી બાબતો અમે તપાસ અત્યારે જો રિમાન્ડ લઈને કાર્યવાહી કરવાના છે.
કેટલા સમયથી આ ચાલી રહ્યું હતું?
અગર આપના જોઈએ તો લગભગ જો એ આપ વચ્ચે વચ્ચે પર ઘણા બધા એવા મેટ્રો આવ્યા હતા જે અમુક સ્ટેટમાંથી જો આ લોકો લઈ આવીને કરતા હતા. આ બધાને ખ્યાલ હોય તો એસઓજીના ટીમ તરફથી લગભગ પૂરે રાજ્યમાં, ઇન્ક્લુડિંગ સુરત શહેરમાં બી જો સિક્યુરિટી ગાર્ડને કામ કરતા હતા, એના પાસે તો વેપન જેએનકેના લાયસન્સ, નાગાલેન્ડના લાયસન્સ, અમુક જો મણિપુરના લાયસન્સ ઉપર જો એ આ લોકો લઈ આવતા હતા. ફેક લાયસન્સના દરેક કેસો બી થતા હતા. લેકિન અત્યાર સુધી આ એવું અત્યાર તપાસમાં જાણવા મળેલ છે કે લગભગ જો 6-7 વર્ષ છે આ અહીંયા જો ટીમો છે આ એના પીછે કામ કરતી હતી. લેકિન આપના એવું છે કે ચૂંકિ અમે લોકો જોઈએ છીએ કે લગભગ 10, 15, 20 વર્ષો મેં કન્ટિન્યુઅસ આ એસઓજી ટીમ અને પોલીસ ક્રાઇમ બ્રાન્ચની ટીમ કામગીરી કરતા હોય છે, તો આ બહુ સમયથી ચાલતા હશે. લેકિન અત્યારે 6 સે 7 વર્ષમાં ઘણા બધા ખૂબ ઢેર સારા લાયસન્સો અને અહીંયાથી 51 જેટલા વેપનના વેચાણ આપણા ગજાનંદ ગન હાઉસ થયા છે. તો એવું જેવું લાગે 6-7 વર્ષ અહીંયા પૂરે જોરમાં ચાલતા હતા.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.